વાઘોડિયાની આશા વર્કર આંગણવાડી બહેનોને મીઠાઈ તેમજ ભેટ અર્પણ. વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તરફથી તમામ બહેનોને દિવાળી નિમિત્તે મીઠાઈ વિતરણ. વાઘોડિયા તાલુકા એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ વાઘોડિયા તાલુકા વિસ્તારની પાંચસોથી વધુ આંગણવાડી બહેનો તેમજ આશા વર્કર બહેનોને દિવાળી તેમજ નવા વર્ષના નિમિત્તે મીઠાઈ તેમજ સાડીનું વિતરણ કરવામાં આવ્યું. ધારાસભ્યના નાના ભાઈ એવા વિરેન્દ્રસિંહ જાડેજા મારફતે આ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ એટીવીટીના સભ્ય એવા દીપક બારોટ પણ ઉપસ્થિત રહ્યા હતા.
હિન્દુ ધર્મનો મોટામાં મોટો તહેવાર એટલે દિવાળી અને નવું વર્ષ, જે ચારેક દિવસમાં ચાલુ થઈ રહ્યું છે. એટલે આપણા લોકલાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા દર વર્ષની જેમ આંગણવાડી, આશા વર્કર અને તેડાગર ફૂલ નહીં પણ ફૂલની પાંખડી સ્વરૂપે એક સ્વીટનું બોક્સ અને સાડી ભેટ રૂપે આપી અને બહેનોને જે કામ કરી રહ્યા એ કામમાં સારી રીતે અને ખરી રીતે સમાજમાં જે કાર્ય કરે છે એમાં સિદ્ધ કરે અને નવા વર્ષ તથા દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે અને એમનું તન અને મન અને ધન બધું સારું રહે અને આવનારું વર્ષ એમના ખૂબ લાભદાયી રહે એવી માતાજીને પ્રાર્થના કરી. જય માતાજી.
અહેવાલ સંદીપ પટેલ, લોકાર્પણ.